નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, શરીર કરતાં આત્માને વધારે સુંદર રાખવો એનું કારણ છે કે ઈશ્વર તો આત્માને લઈ જાય છે, શરીર તો આયા નયા ખાક થાય છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને આ મહિનામાં તમારા માટે નવી નવી દરેક જાતની ફરાળની વાનગીઓ અમે લઈને આવી જાશું. માહોલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આવી ગયા છીએ આપણે આપણી કર્મભૂમિ ઉપર, અને પૂછી લેશું આપણે પારુને કે આજે તે શું બનાવવાના છે. અંબા અંબા પારુ.
અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું તૈયારી છે આજે બનાવવાની?
આજે છે છાશમાં બનતી ફરાળી ખીચડી.
વાહ.
એના માટે જો આ બટેટા ચાર નંગ બાફી લીધા છે ને આ સિંગદાણા આપણે પહેલાં રોસ્ટ કરવાના છે એક વાટકી, પછી આગળની રેસીપી સ્ટાર્ટ થશે.
હમ
ગેસ સ્લો રાખ્યો છે. આ સિંગદાણા આપણે શેકી લેવાના છે, ફોતરા ઉખડે ને એવા. શ્રાવણ મહિનો સ્ટાર્ટ થતો હોય એટલે આમ બધાનો અલગ ઉત્સાહ હોય ને.
હમ ભજન અને ભોજન એકી સાથે થશે.
હમ આપતા જઈએ. જો આપણા દાણા શેકાઈ ગયા છે, ચારથી પાંચ મિનિટ થાય, સ્લો ગેસે કરીએ ને આપણે એટલા માટે. ઠંડા પડે એટલે આપણે ફોતરા ઉખેડીને આનો અધકચરો ભૂકો કરવાનો છે. પહેલાં આપણા સિંગદાણા ઠંડા પડી ગયા છે, આપણે ફોતરા ઉખેડીને લઈ લીધા છે. ને આવો છે ને જો અધકચરો આવો ભૂકો કરવાનો છે સિંગદાણા, સાવ બારીક પાવડર નથી કરવાનો, ધીમું ફાસ કરી આવો અધકચરો ભૂકો કરી લેવાનો છે. ચાલો હવે આપણે ફરાળી ખીચડી વઘારી લેશું. આપણે બટેટા ફોલીને તૈયાર કરી લીધા છે, છાશ તૈયાર કરી લીધી છે ને વઘારની તૈયારી કરી લીધી છે. હવે આપણે આ એક મોટી ચમચી તેલ લેવાનું છે, આમાં બહુ તેલ નહીં આવે. આપણું તેલ ગરમ થાય છે એટલે આ છે જીરું. આ ખીચડી એકદમ ઝડપથી બની જાય છે. છાશ છે ને થોડીક ઘાટીને ખાટી લેવી બને તો એટલે મજા આવે.
આ ખીચડી એકદમ ઝડપથી બની જાય છે એ તો વાત ફાઇનલ છે, પણ હોય એટલા બધાયને ભાવે છે એવી સરસ બને છે.
હમ
એ આનું મહત્ત્વ છે ખાસ, કારણ કે શ્રાવણ મહિનાની આ ખીચડી માટે રાહ જોતા હોઈએ છીએ આપણે.
હમ હા, બરાબર છે. આમ તો બહુ એકટાણા ઉપવાસ જેન્ટ્સ તો ઓછા રહેતા હોય એટલા માટે.
હમ
આપણું જીરું ગુલાબી થવા દેવાનું છે. હવે આ છાશ એડ કરી દેવાની છે.
ગેસ
એકદમ ક્રીમી થશે આ ખીચડી.
હમ એક ગ્લાસ છે ને આ ખાટી છાશ હતી, એમાં આપણે અડધો ગ્લાસ પાણી એડ કરશું. ગેસ આપણે અત્યારે સ્લો રાખ્યો છે. આ છે નમક સ્વાદ અનુસાર. આ બધા મસાલા પહેલાં એડ કરી દેવાના, એટલે આપણે છાશ હોય ને એ ઉકળવા માંડે સાથે જ. પાંચ ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર. હવે ગેસ ફાસ્ટ કરી નાખશું આપણે. થોડુંક આ મસાલાને બધું છે ને છાશમાં એકદમ મિક્સ કરી લેવાનું છે. ઉફાણો આવે ને ત્યાં સુધી ઉકળવા દેવાની છે. હવે ગેસ ફાસ્ટ કરી નાખ્યો છે આપણે. નમકને એડ કરી દઈએ એટલે છાશ ફાટે નહીં એમ. પછી આગળ કરીએ તૈયારી. ત્યાં સુધીમાં આપણે આ બટેટા છે ને એને આપણે મેશ કરી લેશું. બારીક કરવાનું છે આવું બટેટાનો ભૂકો. બટેટા બાફેલા તૈયાર હોય તો બનાવતા જરાય વાર ન લાગે આ ખીચડીમાં. પછી
ખાલી પાંચ સાત મિનિટમાં આ ખીચડી બની જાય છે. અને ખાસ કરીને અમારા માતુશ્રી એટલે કે અમારી બાને આ ફેવરિટ ખીચડી છે.
હા, બાને બહુ ભાવે છે આ ખીચડી. જો આપણે આ છાશ સરસ ઉકળવા માંડી છે. સૌથી પહેલાં છે ને આપણે આ દાણાનો અધકચરો ભૂકો છે ને એ એડ કરી દઈશું. દાણાનો ભૂકો વધારે આમાં સરસ લાગે, એટલે ગમતો હોય એ પ્રમાણે આપણે એક વાટકી નાખી દીધો છે અત્યારે આમાં. હવે આ બટેટા આપણે ભૂકો કર્યો છે ને, ગેસ મીડિયમ કરીને આ એડ કરી દઈશું. બધું વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે. પહેલાં આપણે આટલી ક્વોન્ટિટી છે એ બે ત્રણ જણા માટે બરાબર છે. તીખું ગમતું હોય એ પ્રમાણે આપણે હજી તીખા મરચાંને એડ કરવાના છે, એટલે આપણે લાલ મરચું થોડુંક ઓછું નાખ્યું છે.
ઉપવાસ એકટાણા માટે છે, સાત્વિક હોય સારું.
હા, એટલે એ તો બરાબર છે, પાછું ટેસ્ટી હોવું જોઈએ ને, તો
ટેસ્ટી તો હોય જ, સવાલ જ નથી. તમારા હાથનું તો વાત જવા દ્યો.
સાત્વિકની હારે ટેસ્ટી ખાસ જોઈએ આપણે.
હા હા,
બટેટા આપણે સરસ મિક્સ થઈ ગયા છે આમાં. હવે આ રીતે હવે આમાં આપણે થોડોક લાલ મરચું હજી એડ કરશું આપણે, અડધી ચમચી. આ છે લીલા મરચાં, આ છે ગરમ મસાલો અડધી ચમચી ઘરનો, આ છે અડધી ચમચી ખાંડ. આપણે છાશ ખાટીને હોય ને એને બેલેન્સ કરવા માટે સરસ ટેસ્ટ આવે એટલા માટે આ બધું વ્યવસ્થિત મિક્સ કરી લેશું. ગેસ આપણે હવે સ્લો જ રાખવાનો છે.
ફરાળની દરેક વસ્તુ ઓપ્શનલ છે, તમારી શ્રદ્ધા મુજબ તમે વાપરી શકો છો.
આપણે ઘરમાં વર્ષોથી બધા ખાતા હોય એ પ્રમાણે આપણે ખાતા હોય એ પ્રમાણે છે.
હા, અમે લોકો આ રીતે બનાવી છે અને અમે લોકો આ રીતે ખાઈએ છીએ.
હવે સ્લો ગેસ ઉપર પાંચ છ મિનિટ પાછું આપણે આને સેટ થવા દેશું, એટલે બધું સરસ દાણા અને બટેટા અને આપણું વ્યવસ્થિત થઈ જાય. ચાલો, પાંચ છ મિનિટ થઈ ગઈ છે. હવે જો આપણે સરસ સુગંધ આવવા માંડી છે.
દાણાને એકદમ પાકે ને એમ પછી કટ થતું જાય છાશને. આટલી થીક રાખવાની છે. પછી વધારે ઢીલીને ગમતી હોય તો થોડીક છાશમાં ને એમ ફેરફાર કરી દેવાનો. આ આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. રેડી છે આપણી છાશવાળી ખીચડી. ગરમા ગરમ ખાવાની મજા તો આવે જ છે, ઠંડી ખાવાની મજા આવે આ ખીચડી. બે ફાયદા છે. રેડી છે આપણી ગરમા ગરમ છાશ ખીચડી ફરાળી.
Thank you very much. ચાલો મિત્રો, આવી ગઈ છે આપણી આ મસ્ત મજાની ખીચડી, જેને છાશ ખીચડી કહેવામાં આવે છે અને વન ઓફ the favourite વસ્તુમાંની એક છે. જ્યારે પણ શ્રાવણ મહિનો શરૂઆત થાય ત્યારે આપણા માટે આ ખાસ બને. એકદમ નજીકથી તમારે જોવી હોય તો તમને બતાવી દઉં. એકદમ દાણેદાર એનું સ્ટ્રક્ચર છે અને ગરમા ગરમ છે ભાઈ. હવે ટેસ્ટ કરીને તમને બતાવું. આ લઈ લીધી ખીચડી અને કોઈ વસ્તુની આમાં જરૂર પડતી નથી, બોખા માણા પણ ખાઈ શકે. પરફેક્ટ ખટાશ છે, દાણાનો સ્વાદ આવે છે, મોઢામાં ક્રન્ચીનેસ આવે છે, મરચાંની તીખાશ છે અને સરસ મજાનો બાફેલા બટાટાનો સ્વાદ આવે છે. તો આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મિત્રો, જાતા જાતા વ્યક્તિ તરીકે નહીં પણ વ્યક્તિત્વ તરીકે જીવો. એનું કારણ છે કે વ્યક્તિ એક દિવસ વિદાય લે છે અને વ્યક્તિત્વ સદાય માટે જીવંત રહે છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો અને તમે અમારા પોતાના છો એટલે કહી જી તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.